ક્યારેક કંઈક ઠંડુ, ગરમ કે પછી ખાટું ખાતા જ દાંતમાં એકદમ ઝંઝનાટી થઈ જાય છે, ખરું ને? વેલ, આ તકલીફને દાંત અંબાઈ જવા કહેવાય છે. અને હા, આ અનુભવ લગભગ દરેક વ્યક્તિને ક્યારેક ને ક્યારેક તો થાય જ છે. તો ચાલો, આજે આપણે આ સમસ્યાના મૂળ સુધી જઈએ અને એના કેટલાક સચોટ ઉપાયો પણ જાણીએ. જરા યાદ કરો, મસ્ત મજાની આઈસ્ક્રીમનો પહેલો બાઇટ મોઢામાં મૂકો અને ઝનનન, દાંતમાં જાણે કરંટ લાગ્યો હોય એવું થાય. બસ, આ જ છે દાંતની સંવેદનશીલતા. પછી એ ઠંડા પાણીનો ગ્લાસ હોય કે પછી ખાટી મીઠી કેરી. જો, આ ખાલી એક સામાન્ય દુખાવો નથી, પણ આપણા દાંત આપણને કંઈક કહેવા માંગે છે. એક સિગ્નલ છે જેને આપણે નજરઅંદાજ ન કરવો જોઈએ. તો આ સિગ્નલને સમજવા માટે આજે આપણે પાંચ સ્ટેપ્સમાં આગળ વધીશું. સૌથી પહેલાં આ ઝનઝનાટી શું છે એ જાણીશું. પછી એના મુખ્ય કારણો કયા છે એ સમજીશું. ત્યાર પછી ફટાફટ રાહત આપતા કેટલાક ઘરેલું ઉપાયો જોઈશું. એ પછી લાંબા સમય માટે શું ધ્યાન રાખવું એની વાત કરીશું અને છેલ્લે ડૉક્ટર પાસે ક્યારે જવું એ પણ જાણીશું. ઓકે, તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં એ સમજીએ કે દાંતમાં આ કરંટ લાગવા પાછળનો સાયન્સ શું છે.
ડૉક્ટરની ભાષામાં આને ડેન્ટિન હાઇપરસેન્સિટિવિટી કહેવાય છે, પણ ચાલો આપણે એને સાવ સરળ રીતે સમજીએ. આપણા દાંતની ઉપર એક મજબૂત કવચ હોય છે, જેને ઇનેમલ કહેવાય છે. જ્યારે આ કવચ કોઈ કારણસર ઘસાઈ જાય, ત્યારે એને નીચેનો નરમ ભાગ એટલે કે ડેન્ટિન ખુલ્લો પડી જાય છે અને બધી તકલીફ અહીંથી જ શરૂ થાય છે.
હવે આ વાત જરા ધ્યાનથી સમજવા જેવી છે. ઇનેમલ એ આપણા દાંતનું બખ્તર છે, પણ જ્યારે આ બખ્તર હટી જાય ત્યારે નીચે જે ડેન્ટિન છે એમાં હજારો નાની નાની નળીઓ હોય છે અને આ બધી નળીઓ સીધી દાંતની નસ સાથે જોડાયેલી હોય છે. એટલે જેવું કંઈ ઠંડુ કે ગરમ આ નળીઓને અડે કે તરત જ સિગ્નલ સીધો મગજને પહોંચે છે અને આપણને પેલો તીવ્ર ઝટકો લાગે છે. તો મોટો સવાલ એ છે કે દાંતનું આટલું મજબૂત બખ્તર એટલે કે ઇનેમલ આખરે ઘસાય છે કેમ? ચાલો હવે આપણે એવા કેટલાક મુખ્ય વિલનને ઓળખીએ જે આની પાછળ જવાબદાર છે. લિસ્ટમાં પહેલો નંબર આવે છે એસિડિક ખોરાકનો. લીંબુ, કાચી કેરી, કોલ્ડ ડ્રિંક્સ, આ બધી વસ્તુઓમાં રહેલું એસિડ ઇનેમલનો સૌથી મોટો દુશ્મન છે. એ ઇનેમલને ધીમે ધીમે પોચું પાડી દે છે, જેનાથી એ સહેલાઈથી ઘસાઈ જાય છે. બીજો એક મોટો ગુનેગાર છે આપણી બ્રશ કરવાની ખોટી રીત. ઘણા લોકો એવું માને છે કે જેટલું જોરથી બ્રશ ઘસીશું એટલા દાંત સફેદ અને ચમકદાર થશે, પણ હકીકતમાં આનાથી ઉલટું થાય છે. સખત બ્રશથી ઇનેમલને ફાયદાને બદલે નુકસાન જ પહોંચે છે.
પેઢાની સમસ્યા પણ એક મુખ્ય કારણ છે. ક્યારેક ઉંમરના કારણે કે કોઈ બીમારીને લીધે પેઢા દાંત પરથી નીચેની તરફ સરકવા લાગે છે. આનાથી દાંતનો મૂળ ભાગ ખુલ્લો પડી જાય છે, જેની ઉપર ઇનેમલનું કવચ હોતું જ નથી અને એટલે જ એ ભાગ ખૂબ જ સેન્સિટિવ હોય છે. અને છેલ્લે એક એવી આદત જેના વિશે ઘણા લોકોને ખબર પણ નથી હોતી, દાંત કચકચાવવા. ઘણા લોકો ઊંઘમાં કે પછી ટેન્શનમાં આમ કરતા હોય છે. આ સતત ઘર્ષણથી ઇનેમલ નબળું પડે છે અને ક્યારેક તો એમાં નાની તિરાડો પણ પડી જાય છે, જે સીધી સંવેદનશીલતાને આમંત્રણ આપે છે. સારું, તો આપણે પ્રોબ્લેમ અને એના કારણો તો બરાબર સમજી લીધા, પણ હવે કરવું શું? ચાલો, હવે ચિંતા છોડીને ઉપાયો તરફ વળીએ. કેટલાક એવા ઘરેલું નુસ્ખા જે વર્ષોથી અજમાવેલા છે અને તરત રાહત પણ આપે છે. સૌથી પહેલો અને સૌથી સહેલો ઉપાય છે મીઠાના પાણીના કોગળા. મીઠું એક નેચરલ એન્ટિસેપ્ટિક છે, જે મોઢામાં રહેલા એસિડને બેલેન્સ કરે છે. બસ એક ગ્લાસ હૂંફાળા પાણીમાં અડધી ચમચી મીઠું નાખીને દિવસમાં બે ત્રણ વાર કોગળા કરવાથી જ ઘણો ફરક દેખાશે. લવિંગ તો જાણે દાંતના દુખાવા માટેનો સુપરસ્ટાર છે. એની અંદર યુજેનોલ નામનું એક તત્વ હોય છે, જે કુદરતી પેનકિલર જેવું કામ કરે છે. બસ રૂ પર એના તેલનું એક ટીપું લઈ જે દાંતમાં તકલીફ હોય ત્યાં લગાવી દો, તરત જ રાહત મળશે. આ સિવાય પણ આપણું રસોડું તો જાણે ઔષધિઓનો ખજાનો છે. તમે જામફળના કુમળા પાન ચાવી શકો છો, લસણની પેસ્ટ લગાવી શકો છો, જેમાં એલિસિન નામનું એન્ટીબેક્ટેરિયલ તત્વ હોય છે. સવારે નાળિયેર તેલથી ઓઇલ પુલિંગ કરવું કે પછી હળદર અને સરસવના તેલની પેસ્ટથી મસાજ કરવો પણ બહુ જ ફાયદાકારક છે. જુઓ, ઘરેલું ઉપાયો તાત્કાલિક રાહત માટે તો બરાબર છે, પણ જો આ સમસ્યાને જડથી જ કાઢવી હોય તો રોજની અમુક આદતો બદલવી ખૂબ જરૂરી છે. કહેવાય છે ને કે ઇલાજ કરતાં સાવચેતી સારી. આ વાત બરાબર ગાંઠ બાંધી લેવા જેવી છે. હંમેશા સોફ્ટ બ્રશ વાપરો અને હળવા હાથે ગોળ ગોળ ફેરવીને બ્રશ કરો. ખાટા પીણા પીવા માટે સ્ટ્રોનો ઉપયોગ કરો. અને સૌથી અગત્યની વાત, કોઈ પણ ખાટી વસ્તુ ખાધા કે પીધા પછી તરત જ બ્રશ ન કરશો. કમસે કમ અડધો કલાક રાહ જુઓ, કારણ કે ત્યારે ઇનેમલ નરમ હોય છે અને બ્રશ કરવાથી એ વધારે ઘસાઈ શકે છે. પણ એવું બની શકે કે ઘરેલું ઉપચારો અને આટલી સાવચેતી રાખવા છતાં પણ તકલીફ ઓછી ન થાય. જો દુખાવો સતત રહેતો હોય તો એક નિશાની છે કે હવે ડેન્ટિસ્ટની સલાહ લેવાનો સમય આવી ગયો છે. ડોક્ટર તમારી સમસ્યાનું સાચું કારણ શોધીને યોગ્ય સારવાર આપી શકે છે, જેમાં ઇનેમલ પર ફ્લોરાઇડનું એક પ્રોટેક્ટિવ લેયર લગાવવાથી માંડીને ખુલ્લા પડી ગયેલા મૂળને ઢાંકવા માટે બોન્ડિંગ કરવું કે પછી બહુ ગંભીર કેસમાં રૂટ કેનાલ જેવી ટ્રીટમેન્ટ પણ કરવી પડી શકે છે. આપણા વડીલો સાચું જ કહી ગયા છે, દાંત છે તો સ્વાદ છે. આ કેટલી સાચી વાત છે, નહીં? ગરમા ગરમ ચાની ચુસ્કી હોય કે મનગમતી વાનગીનો સ્વાદ, આ બધી નાની નાની ખુશીઓ તંદુરસ્ત દાંત વગર અધૂરી છે.
તો આ બધી વાત જાણ્યા પછી હવે એક નાનું પણ મહત્વનું પગલું ભરવાનો સમય છે. દાંતના સ્વાસ્થ્ય માટે આજથી શું શરૂ કરી શકાય? કદાચ એક સોફ્ટ બ્રશ ખરીદી શકાય કે પછી ઠંડા પીણા માટે સ્ટ્રો વાપરવાની શરૂઆત કરી શકાય? યાદ રાખજો, શરૂઆત ભલે નાની હોય, પણ એક તંદુરસ્ત સ્મિત તરફનું આ પહેલું પગલું હશે.